દીકરી કોને વાલી ના હોય? એક ખેડૂતની આ કાળજાના કટકા જેવી પુત્રી. એક દિવસ પિતાને બેટરી આપવા ખેતરે ગયેલી આ બાળાને સિંહણ ઉઠાવી જાય છે. junagadh જિલ્લાના visavadar પાસે આવેલા બરડિયા ગામની સીમમાં બનેલી આ ઘટના છે. હૈયું હચમચી જાય એવી આ ઘટનામાં રાત્રિના સમયે પોતાના પિતાને બેટરી આપવા માટે ખેતરે ગયેલી તેર વર્ષની બાળકીને સિંહણ ઉઠાવી ગઈ અને બાદમાં જ્યારે પિતાને ખબર પડી કે તેના કાળજાના કટકા જેવી પુત્રી તો સિંહણના કબજામાં છે. નિર્જન સીમ વિસ્તારમાં કોઈ અવાજ સંભળાતો ન હતો. પુત્રીની એક નાનકડી ચીસ પણ સંભળાયા બાદ થંભી ગઈ હતી. નીરવ શાંતિમાં સિંહણ ક્યાં હશે એનો પતો નહોતો, પણ બાવરા બનેલા પિતાએ પોતાની પુત્રીને બચાવવા આમ તેમ દોટ મૂકી અને ચારસો મીટર દૂર જ્યારે એમણે જોયું તો એમની લાડકવાઈ પુત્રીના ગળાને પકડી અને સિંહણ એમની ઉપર બેઠી હતી. વાલસોઈ પુત્રી મોતના મોઢામાં હતી અને ભૂખી સિંહણ એકદમ ખૂંખાર બની અને પિતાની સામે જોઈ રહી હતી, પરંતુ પિતાએ પોતાની પુત્રીને બચાવવા જાનની બાજી લગાવી. સુમસામ સીમ વિસ્તારમાં એક લાડકવાઈ પુત્રીનો પિતા અને એક ભૂખી સિંહણ વચ્ચે સંઘર્ષ થયો. સિંહણ રઘવાઈ બની. તેર વર્ષની બાળકીને ગળાના ભાગે જે પકડી હતી તેને છોડી અને સિંહણ તેના પિતાની સામે થઈ, પણ પિતા ડરે એમ ન હતા. પુત્રીને એમણે છોડાવી તો લીધી અને સિંહણ સીમ વિસ્તારમાં ભાગી ગઈ, પરંતુ બાળકીને ગંભીર ઈજા થઈ હતી. ગળાના ભાગે અને શરીર ઉપર સિંહે પંજો અને નોર માર્યા હતા. એમના દાંત ગળામાં ખૂંપી ગયા હતા. ગંભીર રીતે ઘવાયેલી પુત્રીને લઈ અને પિતા હોસ્પિટલે તો પહોંચ્યા. તેમને સારવાર આપવા માટે પૂરતા પ્રયત્નો થયા. ડૉક્ટરોએ પણ પૂરી મહેનત કરી, પરંતુ ઈજા બહુ ગંભીર હતી અને તેર વર્ષની બાળકી આખરે દમ તોડી દે છે. એક પિતાનું હૃદય વલોવાઈ જાય છે. સિંહો માત્ર ગીરનું જ નહીં, પૂરા ગુજરાત અને દેશનું આભૂષણ છે, પરંતુ એક ખૂંખાર પ્રાણી છે. ક્યારેક ગામડામાં એમના આવવાથી આ પ્રકારની દુર્ઘટનાઓ પણ થતી હોય છે અને ગીરની આસપાસ આ મહિનામાં છેલ્લા પંદર દિવસમાં આ પ્રકારના બનાવો વધી રહ્યા છે. હજુ ચાર દિવસ પહેલાં જ ખાંભા પાસેના પચપચિયા ગામે એક દસ વર્ષના બાળકને દીપડાએ ફાડી ખાધો હતો. આગળ હું આ વિડીયોમાં આપને બતાવીશ કે આ માનવભક્ષી દીપડાને વન વિભાગે કેવી રીતે પાંજરે પૂર્યો અને આખી ઘટના શું બની હતી.
આ બાળકનું નામ છે મયુર રાઠોડ, જે પરિવાર સાથે ખેતરમાં ખુલ્લામાં સૂતા હતા. દીપડો અહીંયા દબાતા પગલે આવે છે અને દીપડાની આમ પણ ટેન્ડન્સી છે કે જ્યારે ખુલ્લામાં સૂતેલા લોકો હોય ત્યારે સૌથી નાના બાળકને ઉઠાવે છે. આ કિસ્સામાં અહીંયા દસ વર્ષના બાળક મયુરને ઉઠાવી અને દીપડો તેને ગળાથી પકડી અને દોટ મૂકે છે. પરિવારના સભ્યો જાગી અને દોટ તો મૂકે છે, પરંતુ વીજળી ઝડપે ભાગેલો દીપડો તો ગુમ થઈ ગયો હોય છે. એમને મળે છે મયુરના ક્ષત વિક્ષત થયેલા હાથ, પગ અને શરીરના અવશેષો. amreli, junagadh અને ગીર સોમનાથના ગામડાઓમાં અને સીમ વિસ્તારમાં વન વિભાગ દ્વારા વારંવાર એવું કહેવામાં આવે છે કે આ વિસ્તારો સિંહો અને દીપડાના કોરિડોર છે, એટલે અહીંયા કાચા મકાનો હોય તો એમાં પણ એવી રીતે સૂવું કે રાની પશુઓ અંદર ના આવે. ઝૂંપડા કે ખુલ્લામાં સૂનારા લોકોને ખાસ ચેતવણી આપવામાં આવે છે, પરંતુ મોટાભાગે જે બહારથી આવતા ખેત મજૂરો હોય છે એ ખુલ્લામાં જ સૂતા હોય છે અને જેના કારણે આવા બનાવો વારંવાર બનતા હોય છે. દીપડો બહુ ચાલાક પ્રાણી છે અને એ સીમ વિસ્તારમાં આવી રીતે રહેતા લોકો ઉપર ખાસ હુમલા કરતો હોય છે અને છેલ્લા એક મહિનામાં આવા ચારથી પાંચ બનાવો બનતા વન વિભાગે આ દીપડાને પકડવા માટે છ પિંજરા મૂક્યા હતા. કોઈપણ જંગલી પ્રાણી જ્યારે માનવભક્ષી બને ત્યારે એમને પકડવાનું કામ પણ બહુ ચેલેન્જિંગ હોય છે અને આ દીપડો કે જેમણે બાળક ઉપર હુમલો કર્યો છે એ જ પાંજરામાં પુરાય એ કેવી રીતે બનતું હોય છે એ પણ હું આપને જણાવી દઉં કે આ જંગલી પ્રાણીઓની એક નબળાઈ ગણો તો નબળાઈ અને ખાસિયત ગણો તો ખાસિયત કે જ્યાં શિકાર કર્યો હોય ત્યાં એ ફરી આવતો હોય છે અને એટલા માટે જ વન વિભાગની જે ટીમ હોય એ ત્યાં પાંજરું ગોઠવે છે અને એમાં કોઈ નાના પ્રાણીને મૂકે છે. એટલે આવી પરિસ્થિતિમાં દીપડા હોય કે સિંહ એ ફરી ત્યાં જ્યારે આવે છે ત્યારે પાંજરામાં મૂકેલા પ્રાણીનો શિકાર કરવા માટે એ પાંજરામાં પ્રવેશે છે અને પાંજરું ઓટોમેટિક બંધ થઈ જતું હોય છે. આવી પ્રક્રિયામાં ઘણી બધી વખત કલાકોના કલાકો વીતી જતા હોય છે. આ કિસ્સામાં પણ ખાંભા પાસે પહેલાં ચાર પિંજરા મૂકવામાં આવ્યા હતા, પછી અલગ અલગ સ્થળે છ પિંજરા મૂકવામાં આવ્યા અને સવારે ચાર વાગ્યે ખાસી જહેમત બાદ આ માનવભક્ષી દીપડો પાંજરે પુરાયો હતો. એક વખત માણસનું લોહી ચાખી ગયેલા જંગલી પ્રાણીને ફરી તુરંત જ જંગલમાં મૂકવામાં આવતા નથી અને ખાસ કરીને દીપડાને તો નહીં જ, કારણ કે જે માણસનું લોહી ચાખી જાય એ ફરી વખત માણસ ઉપર હુમલા કરવા માટે પ્રેરાતા હોય છે. આની પાછળનું પણ કારણ એ છે કે માણસના શરીરમાં સોલ્ટ હોય છે. હવે આ કિસ્સામાં આ દીપડો કેવી રીતે પકડાયો એ વિશે આપણે ડીસીએફ રાજદીપસિંહ ઝાલાને સાંભળીએ. બાદમાં આપણે એ પણ જોશું કે ખાંભા શહેરમાં કેવી રીતે સિંહોએ લટાર મારી.
ખાંભા તાલુકાના પચપચિયા ગામ ખાતે જે તારીખ પચીસના રોજ દીપડા દ્વારા માનવ ઉપર હુમલા થવાની જે ઘટના બનેલી હતી, તેને પકડવા માટે ગીર પૂર્વ વન વિભાગ ની તુલસીશ્યામ રેન્જ દ્વારા કાર્યવાહી શરૂમાં હતી. કુલ છ પિંજરા મૂકવામાં આવેલા હતા અને રેસ્ક્યુ ટીમ પણ ત્યાં હાજર હતી અને આજ રોજ વહેલી સવારે આ દીપડાને પકડવામાં સફળતા મળેલી છે. આ સાથે સાથે લોકોને ખાસ અનુરોધ કરવામાં આવે છે કે વગડાવ વિસ્તાર હોય, ખેતર વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય તો એવા વિસ્તારોમાં ખુલ્લામાં રાત્રે ના સૂવું અને આવા વિસ્તારો હોય, વગડા વિસ્તારમાં બાળકોને રાત્રિના સમયે એકલા ના છોડવા.
અને હવે જુઓ ખાંભામાં કેવી રીતે સિંહોએ લટાર મારી. આગળ આપણે એ પણ જોશું કે rajula પાસે હાઈવે ઉપર અજાણ્યા વાહનની ઠોકરે એક દીપડાનું મૃત્યુ થયું.